બે હજાર
કશું આવ્યું નહીં આ બધે.
કઈ વાંધો નહીં.
ઓરે કરવાના હે કે બધા.
બધા હોળી કરવાના આવી જાય, બધું કોઈ જ નહીં ને.
કેટલા આટલા જણા ભેગા કરાય?
હા, આને
આ તો ના હવે આ આ કોઈ હશે ફટાફટ.
કોઈ આવશે તો વહીવટદાર શું કરશો?
હા, પેલી આડા ખાય ને આડા, તે આડા વાળાનું પાછળ કાઢતો હોય તો સારું.
એ ભાઈ, બાतें કમ કરો, पहले काम अपना है, काम करो.
તો પોલીસ વાળા બોલતા નહીં આટલું ભરણ આલો તોય તમે
अरे मेरी बात सुनो.
કોને ભરણ કેટલું હું આપું છું ખાવા પડે તને?
તમને કેટલું આપો?
બધાને પૈસો લઈ જાય ઓ બહા ઓ બહા ભરણ આલે વગર ખવાડું પીવા.
જો પોલીસ વાળાને નહીં કહેવાનું બધે.
એક તરફ સો કલાકમાં અસામાજિક તત્વોની યાદી બનાવો, બુલડોઝર ચલાવો, વીજ કનેક્શન કાપી નાખો વગેરે વગેરે વાતો થઈ રહી છે, તો બીજી તરફથી તો તદ્દન ચોંકાવનારા જ દ્રશ્યો અમારી સામે આવ્યા છે. આ દ્રશ્યો એ જ ગુજરાતના છે જે ગુજરાતમાં દારૂબંધીના દાવાઓ કરવામાં આવી રહ્યા છે. આ દ્રશ્યો એ જ ગુજરાતના છે જે ગુજરાતમાં કાયદા કાનૂનની મોટી મોટી વાતો થાય છે. હાલ સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલ દાદાના બુલડોઝરથી ગુજરાતના દરેક અસામાજિક તત્વોમાં ફફડાટ તો ચોક્કસપણે જોવા મળ્યો છે, પણ આ ફફડાટ વચ્ચે વિચારવા જેવો જે મુદ્દો છે તે મુદ્દાઓ પર આજે અમે પ્રકાશ પાડવાની કોશિશ કરીશું. અને આ સમગ્ર કાર્યવાહી ફક્ત અને ફક્ત તંત્ર દ્વારા કરવામાં આવી રહેલ એક સ્ટન્ટ છે તેનો ખુલાસો પણ આજે આપણે કરવાના છીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો News for India અને હું છું આપની સાથે ધર્મી. બુટલેગરોના ઘરો ઉપર બુલડોઝર ફેરવતી પોલીસ અને તંત્રનો અહંકાર તોડતા દ્રશ્યો સામે આવ્યા છે અમદાવાદના changodar, મોરૈયા અને નવાપુર ખાતેથી. એક તરફ ગૃહમંત્રી કહી રહ્યા છે કે કોઈ પણ ચમરબંધીઓને છોડવામાં નહીં આવે, ગુનેગારોનો કોઈ સમાજ નથી હોતો, તો પછી સાહેબ આ દ્રશ્ય વિશે તમે શું કહેશો? આપને જણાવી દઈએ કે changodar પોલીસ સ્ટેશનના હદ વિસ્તારથી માત્ર અને માત્ર બસો મીટરના જ અંતરમાં આ દારૂનો ધંધો આવ્યો છે જે ધમધમી રહ્યો છે અને વર્ષોથી ફૂલ્યો ફાલ્યો પણ છે. એક કરતા અનેક દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ કોઈ પણ ડર વિના એક તરફ જ્યાં રાજ્યમાં બુલડોઝર કાર્યવાહી ચાલી રહી છે તે સમયે પણ બેફામ રીતે changodar પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આ અડ્ડાઓ તો ચાલુ જ છે. ગાંધીના ગુજરાતમાં એક જગ જાહેર હકીકત તો એ પણ છે કે કોઈ પણ બુટલેગર ભલે એ દેશી દારૂ વેચતો હોય કે ઇંગ્લિશ દારૂ, કોઈની તાકાત નથી કે સ્થાનિક પોલીસની રહેમ નજર વગર દારૂનો વેપલો કરી શકે. આવા બુટલેગરો પ્રત્યે રહેમ નજર રાખવા વાળા પોલીસ કર્મચારીઓને જ કથિત રીતે વહીવટદાર કહેવામાં આવે છે. આવા વહીવટદારો સ્થાનિક પીઆઈ જેવા અધિકારીઓને પણ હવે તો ગાંઠતા નથી, અને કેમ ગાંઠતા નથી તે પણ એક મોટો સવાલ છે. આવા કથિત વહીવટદારો ગુજરાતના કેટલાય પોલીસ સ્ટેશનમાં તમને સહેલાઈથી જોવા મળશે. જો તમારે દારૂનો ધંધો કરવો હોય કે જુગાર જેવી પ્રવૃત્તિ ચલાવી છે તો આવા વહીવટદારોનો હપ્તા આપો એટલે તમારો ધંધો ફૂલ્યો ફાલ્યો રહેશે.
અમારા વિશ્વસનીય સૂત્રો પાસેથી મળતી વિગતો અનુસાર changodar ખાતે ચાલી રહેલ દારૂના અડ્ડાઓની પરવાનગી પાછળ કથિત વહીવટદારનું નામ સામે આવ્યું છે અને એ નામ છે ધંભા ઉર્ફે ધર્મેન્દ્રસિંહ. તો સીધો સવાલ થાય છે કે હવે આ ધંભા છે કોણ? આ ધંભાની રહેમનજર હેઠળ જ ચાંગોદરમાં ચાલતા આ દારૂના અડ્ડા એટલી હદે ફૂલી ફાલી રહ્યા છે કે તેમને તો હવે ગૃહમંત્રીની આ કાર્યવાહીનો પણ ડર નથી. ખુલ્લેઆમ મહિલાઓ અહીંયા દારૂ વેચે છે તો એક સવાલ એ પણ થાય છે, કેમ કોઈ બુલડોઝર ફેરવવાની વાત તો દૂર, અહીંયા કોઈ ડોક્યું કરવા પણ નથી જતું? જેમ આપ નેતા ગોપાલ ઇટાલિયા કહે છે ને,
તો દસની સામે દસ બુટલેગરો હોવા જોઈએ ને દારૂ વેચવા વાળા, એ કેમ નથી પકડાતા? તો એવું જ્ઞાન આપો ને કે એ દસ છોકરાએ ક્યાંથી દારૂ પીધો એ કેમ નથી પકડતા? તમે તો બહુ મોટા સિંઘમ બનવાની કોશિશ કરો છો, ફિલોસોફી કરો છો કે હું તો છોડું જ નહીં, લોકઅપમાં બેસાડી દઉં, તો બુટલેગરોને બાજુમાં લોકઅપમાં બેસાડો. દસ છોકરાએ દારૂ પીધો હશે તો ક્યાંકથી ખરીદ્યો પણ હશે, કોઈએ વેચ્યો પણ હશે. તો એવું કેમ થાય છે કે કાયમ પીવા વાળા જ પકડાય છે અને વેચવા વાળો ક્યારેય નથી પકડાતો? એ દસ પટેલના છોકરા જે તમે કહો છો કે ભાઈ અમે પકડીએ છીએ, એ દસને પૂછો કે ભાઈ ક્યાંથી ખરીદ્યો પણ અને કોણે વેચ્યો, કઈ ગલી, કઈ મહોલ્લો, કયો ઘર, કયો વ્યક્તિ, કયો મોબાઈલ નંબર પૂછો અને જેણે દારૂ ગુજરાતમાં વેચ્યો છે એને પકડીને પૂરી દો. પણ નહીં, ત્યાંથી તો હપ્તા આવે છે. તમને નહીં આવતા હોય તમારા સાહેબને આવતા હશે, તમારા સાહેબને નહીં આવતા હોય એના સાહેબને આવતા હશે.
એવું કેમ થાય છે કે હંમેશા પીવા વાળા જ પકડાય છે અને વેચવા વાળો ક્યારેય પકડાતો જ નથી? કેમ કોઈ બુટલેગર ક્યારેય નથી પકડાતો? કેમ કે ત્યાંથી તો હપ્તા આવે છે. આ દારૂના ધમધમી રહેલા અડ્ડાના દ્રશ્યો જોઈને ખરેખર લાગે છે કે જો પોલીસની રહેમનજર હોય ને તો અને તો જ આ ધંધો ચાલતો હોય. ત્યારે હવે વહીવટદારોએ કથિત વહીવટો કરી કરીને જે મિલકતો ભેગી કરી છે અને પોલીસમાં રહીને જ ગુજરાત પોલીસની છબી ખરાબ કરી છે, તેવા કોઈ કથિત વહીવટદારોનું લિસ્ટ બનાવી તેમની ગેરકાયદેસર મિલકત સામે ડિમોલેશનની કાર્યવાહી થશે કે ફક્ત નાના નાના બુટલેગરો સામે જ કાર્યવાહી કરી આ વખતે પણ હંમેશાની જેમ પોલીસ અને ભાજપ પ્રજાની આંખોમાં ધૂળ નાખશે? સાહેબ, જો સ્થાનિક પોલીસની સંડોવણી ન હોત ને તો કદાચ સરખેજમાં થોડા દિવસો પહેલા જ સત્તરસો લીટર દેશી દારૂ પકડવા માટે એસએમસી આવવું પડ્યું ન હોત. આ વાતમાં કોઈ બે મત નથી કે દારૂબંધી વાળા ગાંધીના ગુજરાતમાં દારૂનો ખુલ્લેઆમ ધમધમી રહેલા અડ્ડો એ પોલીસ તંત્ર સામે અનેક ગંભીર સવાલો અને આક્ષેપો તો ચોક્કસપણે ઊભા કર્યા જ છે. અને અંતે ગૃહમંત્રી હર્ષ સંઘવી અને ડીજીપી વિકાસ સહાયને એક જ નમ્ર વિનંતી છે કે સાહેબ, જરા અહીંયા પણ નજર કરશો તો સારું રહેશે, કેમ કે દારૂ લેવા જે માણસો આવે છે તેમની ઉંમર આ બુટલેગરો નથી જોતા. બુટલેગરો તો જોવે છે માત્ર પૈસા. અઢાર વર્ષથી નીચેના સગીરો પણ અહીંયાથી દારૂ મેળવી શકે છે. દારૂબંધીની મોટી મોટી વાતો અને ચુસ્ત કાયદા કાનૂનનો ફુગ્ગો ફોડતો આ દારૂનો અડ્ડો હવે તંત્રને ક્યારે દેખાશે તે તો જોવું જ રહ્યું.